અત્યાર સુધી તમે લાખ, 1.5 લાખ કે કરોડ રૂપિયા સુધીનું મામેરું સાંભળ્યું હશે, પરંતુ મામાએ 13 કરોડથી વધુનું મામેરું ભર્યું હોય તેવું સાંભળ્યું છે? જી હા, જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ એક ભાણેજના લગ્નમાં મામાએ 13 કરોડ 71 લાખનું મામેરું ભર્યું છે. 80 વીઘા જમીન, 6 પ્લોટ, tractor, bolero car અને 1.5 કિલોથી વધુનું સોનું. ભાઈએ તેની બહેનના સંતાનોના લગ્નમાં અત્યાર સુધીનું સૌથી મોંઘું મામેરું ભર્યું છે. આ મામેરાની હાલ ચારેકોર ચર્ચા છે અને સૌ કોઈ કહી રહ્યા છે કે મામા હોય તો આવા. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આ મામેરાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકી અને ભૈલો ઝુલાવે ડાળખી. દુનિયામાં બધા સંબંધોમાંથી સૌથી પવિત્ર કોઈ સંબંધ હોય તો તે છે ભાઈ અને બહેનનો. એકબીજા માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જતા હોય છે. ભાઈ બહેનની ખુશીમાં ખુશી અને બહેન ભાઈની ખુશીમાં ખુશ હોય છે. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને પરંપરાગત સંસ્કૃતિ મુજબ લગ્નમાં આપણે ત્યાં મામેરાનો રિવાજ હોય છે. બહેનના સંતાનોના લગ્નમાં મામા યથાશક્તિ મામેરું આપતા હોય છે અને હોશે હોશે ભાણેજના લગ્ન કરતા હોય છે. ત્યારે હાલ રાજસ્થાનના Nagaur જિલ્લામાં એક મામાએ તેના ભાણેજના લગ્નમાં એટલું મામેરું આપ્યું છે કે તેની ચારે કોર પ્રશંસા થઈ રહી છે. જો વિગતે વાત કરીએ તો આપણે મામેરું કહીએ છીએ, જ્યારે રાજસ્થાનમાં તેને માયરા તરીકે ઓળખવામાં આવે છે. રાજસ્થાનના Nagaur જિલ્લાના શેખાસની ગામમાં બે ઉદ્યોગપતિ ભાઈઓએ તેમના આઈઆઈટી ભાણેજના લગ્નમાં 1 કે 2 કરોડ નહીં પણ પૂરા 13.71 કરોડનું મામેરું ભર્યું છે. આ મામેરું અત્યાર સુધીનું સૌથી મોંઘું મામેરું કહેવામાં આવી રહ્યું છે. ઢોલ વાજા સાથે મામેરું આપવા આવેલા મામાની વાત કરીએ તો રામલાલ અને તુલસારામ ફડોડા મેરતા કૃષિ ઉપજ મંડીમાં ફડોડા ટ્રેડર્સના માલિક છે અને અનાજના વેપાર સાથે સંકળાયેલા છે અને તેણે આ મોંઘીરું મામેરું તેની બહેન સંતોષ દેવીના ઇન્દ્રરાજના લગ્નમાં આપ્યું છે. આપને જણાવી દઈએ કે ભાણેજ ઇન્દ્રરાજ આઈઆઈટી ખડગપુરમાં અભ્યાસ કરે છે. બહેનને દિલ ખોલીને મામેરું ભર્યું. સંતોષ દેવીના દીકરાના લગ્નમાં તેના બંને ભાઈઓએ 13 કરોડ 71 લાખનું મામેરું ભર્યું છે. જો વિગતે વાત કરીએ તો એમાં એક tractor, એક bolero car, 5 કિલો ચાંદી, 1 કિલો 600 ગ્રામ જેટલું સોનું, 6 પ્લોટ, 80 વીઘા જમીન અને 1 કરોડ 31 લાખ રૂપિયા રોકડા.
આ માયરા રાજસ્થાનમાં અત્યાર સુધીનું સૌથી મોંઘું મામેરું કહેવામાં આવી રહ્યું છે. મામેરામાં આપવામાં આવેલી 80 વીઘા જમીનની કિંમત અંદાજે 5 કરોડ રૂપિયા છે. આ ઉપરાંત bolero car, સોના ચાંદીના દાગીના, tractor અને 15 લાખ રૂપિયાના કપડાં પણ કલેક્શનમાં સામેલ છે. આ મામેરું માત્ર તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે નથી, પરંતુ તે તેના પરિવારના પ્રેમ અને સમર્થનનું પણ એક પ્રતીક છે. જો કે આ પહેલી વાર નથી કે કોઈ મામેરું ચર્ચામાં આવ્યું હોય. થોડા દિવસ પહેલા જ રાજસ્થાનના Nagaur જિલ્લાના ધીંગસરા ગામના મહેરિયા પરિવારે પણ તેમની બહેન ભંવરી દેવીને 8 કરોડ 1 લાખ રૂપિયાનું મામેરું આપ્યું હતું. આ મામેરું રાયધનુ ગામમાં આપવામાં આવ્યું હતું. નાગોરમાં પણ આ મામેરાની ચર્ચા લાંબા સમય સુધી ચાલી હતી. મહેરિયા પરિવારમાં 6 ભાઈઓ છે અને તેમણે મળીને બહેનના સંતાનના લગ્નમાં આ મોંઘેરું મામેરું આપ્યું હતું. જો તેની વિગતે વાત કરીએ તો મામેરું આપવા સેંકડો વાહનોનો કાફલો રાયધાનુ ગામમાં પહોંચ્યો હતો. લગભગ 2 કિલોમીટર લાંબો કાફલો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. કાફલામાં સેંકડો car, tractor, ઊંટગાડા અને બળદગાડાનો પણ સમાવેશ થતો હતો. ભાઈઓએ તેમની બહેનને 4 કરોડ 42 લાખ રૂપિયાની 100 વીઘા જમીન, ગુઢા ભગવાનદાસ ગામમાં 50 લાખ રૂપિયાની 1 વીઘા જમીન, tractor, ટ્રોલી, સ્કૂટી અને અન્ય વાહનો અને કરોડો રૂપિયાના સોના ચાંદીના દાગીના પણ આપ્યા હતા. તમને સવાલ થતો હશે કે રાજસ્થાનની માયરા પરંપરા શું છે? તો આપને જણાવી દઈએ કે રાજસ્થાનના પશ્ચિમ ભાગમાં બહેન દીકરીઓના લગ્નમાં મામેરું ભરવાનો રિવાજ છે. મામેરું શબ્દ મામા પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે મામા અથવા પિયર. લગ્નની આ વિધિમાં માતૃપક્ષ દ્વારા તેમના ભાણેજના લગ્નમાં ભેટ સોગાદો આપવામાં આવતી હોય છે. સામાન્ય રીતે મારવાડ ક્ષેત્રમાં સદીઓથી આ પરંપરા ચાલી આવે છે. મામેરા દ્વારા લોકો બહેન દીકરીઓને મોટી રકમ પણ આપતા હોય છે. રાજસ્થાનમાં માયરાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. જો કે સોશિયલ મીડિયા પર કેટલાક લોકો આ પ્રકારના શોખ પર પણ સવાલ ઉઠાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે આટલું મોંઘું મામેરું સમાજને ખોટો સંદેશ આપે છે. બીજાઓ પર પણ આ રીતે દેખાડો કરવાનું દબાણ છે. જો કે મામાએ દેખાદેખીમાં ન પડીને પોતાની યથાશક્તિ મુજબ મામેરું ભરવું જોઈએ. જો કે આ અંગે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.